Amreli સારહિ તપોવન આશ્રમ ખાતે પુજ્ય રમેશભાઈ ઓઝા ભાઈશ્રીએ મુલાકાત કરેલી હતી. Amreli ના સારહિ તપોવન આશ્રમ ખાતે પુજ્ય રમેશભાઈ ઓઝાએ મુલાકાત કરેલી હતી. આ પ્રસંગે દિલીપભાઈ સંઘાણી અને મુકેશભાઈ સંઘાણીએ પૂજ્ય રમેશભાઈ ઓઝાનું સ્વાગત કરેલું હતું. પૂજ્ય રમેશભાઈ ઓઝાએ સારહિ તપોવન આશ્રમ નિહાળ્યું અને સુંદર વ્યવસ્થા નિહાળી અભિભૂત થયા અને સારહિ તપોવન આશ્રમ સ્થાપક મુકેશ સંઘાણી અને સારહી યુથ ક્લબ ઓફ અમરેલીના સભ્યોને અભિનંદન પાઠવ્યા. આ પ્રસંગે દિલીપભાઈ સંઘાણી, અશ્વિનભાઈ સાવલિયા, પટેલ મંડપવાળા વજુભાઈ પટેલ સહિત સારહી યુથ ક્લબ ઓફ અમરેલીના સભ્યો સહપરિવાર ઉપસ્થિત રહ્યા હતા.
તપોવનનું એક મોટા યજ્ઞ દ્વારા તમે ભૂમિપૂજન કરી અને એનો આરંભ કર્યો અને કેટલા એક વર્ષના ટૂંકા ગાળામાં તૈયાર થઈ ગયું. અને અત્યારે વડીલો, જેને તમે તપસ્વીઓ કહો છો, એ અહીંયા નિવાસ પણ કરી રહ્યા છે. બે વાત કરી છે. એક તો જીવન સૌથી મહત્વપૂર્ણ વસ્તુ કોઈ હોય તો એ જીવન છે. ઘણીવાર કોઈ પૂછે કે પ્રાયોરિટીઝ નક્કી કરવી હોય, ખાસ કરીને યુથ પૂછે, what should be our priorities? હું કહું, જીવન. જીવન સાથે કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનું. અને એટલા માટે સરકાર હોય, સમાજ હોય, ડોક્ટર્સ હોય, આ બધાનો મુખ્ય આશય છે એવરી લાઈફ મેટર્સ.